બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. પ્રથમ નમો હરિ ગુરુ સંતને, જેણે સમજાવ્યો નિજ નામ. પલ પલ કરું બંદગી, વંદુ વારંવાર. એ મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે. એ મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે. દિલ દઈને બન્યો હું દીવાનો, દીવાનાને દુનિયા શું જાણે. એ ગુરુ જ્ઞાન સાગરના મોતી છે, એના રૂપમાં જગમગ જ્યોતિ છે. એની આંખોમાં, એની આંખોમાં નૂરનો સમકારો, સમકારને દુનિયા શું જાણે. એ મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે. હું તીરથ વ્રત નહીં કરનારો, હું ગુરુ ચરણનું ચિત્ત ધરનારો. હું પ્રેમ બની, હું પ્રેમ મસ્તન થઈ ફરનારો, ફરનારાને દુનિયા શું જાણે. હે મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે. જેના અંતરમાં વિરહની અગની છે, એને ગુરુ મિલનની લગની છે. એને વિહરની લગનીમાં બળનારો, બળનારાને દુનિયા શું જાણે. હે મારા પ્યારા ગુરુજીના પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે. હે જેની મૂર્તિમાં સુરતી છુપાયેલ રહી, જાહેરમાં રહી, મારા મનમાં કહે બાપુ મૂરત પર મરનારો મરનારને દુનિયા શું જાણે? હે મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે? હે મારા પ્યારા ગુરુજીનો પરવાનો, પરવાનાને દુનિયા શું જાણે? દુનિયા શું જાણે? બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાનની જય.